તમાકુથી કેન્સર થાય છે સરકાર અને તમાકુ વેચનારી કંપની પણ તેના પેકેટ પર કેન્સરની જાહેરાત આપે છે અને છતાં પણ લોકો વ્યસન છોડતા નથી ત્યારે એક એવું ગામ છે જ્યાં પચીસ વર્ષથી કોઈ તમાકુનું વ્યસન નથી કરતું ગામની કોઈ દુકાન પરથી પણ તમાકુની પડીકી નથી મળતી ત્યારે કહ્યું છે આ જાગૃત ગામ જોવા અહેવાલમાં તમાકુ વેચાણ અને તેના ઉત્પાદન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે હાલ આપણે વડનગર તાલુકાના બાદરપુર ગામમાં છીએ આ બાદરપુર બાદરપુર ગામ છે છે જેમાં તમાકુ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો મુખ્ય વાત કરીએ તો ગામમાં જે પ્રકારે કેન્સરના જે છે તે પેશન્ટો વધતા એક નિર્ણય લેવાયો હતો ગામે સમસ્ત એકઠા થઈને એક નિર્ણય લીધો હતો કે તમાકુ પર પ્રતિબંધ લાદવો છે ત્યારે સમસ્ત ગામ એકઠું થઈને તમાકુના વેચાણ સહિત જે છે તે ઉત્પાદન ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો મહેસાણા જિલ્લાના વડનગર તાલુકામાં આવેલું બાદરપુર ગામ પાંચ હજાર લોકોની વસ્તી ધરાવે છે વર્ષ બે હજાર એકમાં તે વખતના સરપંચ અને સાથી સભ્યો સર્વાનુમતે ઠરાવ કર્યો કે ગામમાં તમાકુ ખાવા અને વેચવા પર પ્રતિબંધ રહેશે આજે ઠરાવને પચીસ વર્ષ જેટલો સમય થઈ ગયો છતાં પણ ગામ લોકો ચુસ્તપણે તેનું પાલન કરી રહ્યા છે ગામના યુવાનોથી લઈ વૃદ્ધો અને દુકાનદારો સ્વેચ્છાએ નિયમનું પાલન કરી રહ્યા છે ગામમાં વ્યસનના કારણે બનેલી કેટલી દુઃખદ ઘટનાઓને કારણે સ્વયંભુ ગામે તમાકુને કાયમ માટે છોડી દીધી દુકાનદારો પણ નિયમનું ખૂબ સારી રીતે પાલન કરે છે અને બીજા ગામના લોકોને સલાહ પણ આપે છે કે યુવા પેઢીને બરબાદ થતી બચાવવી હોય તો વ્યસન પર પ્રતિબંધ મૂકવો જોઈએ અમારા ગામમાં બે હજાર એકની સાલથી તમાકુ વાવા ઉપર તમાકુ ખાવા ઉપર તમાકુ વેચાણ ઉપર પ્રતિબંધ પંચાયત જે તે વખતે હું સરપંચ હતો એ વખત ઠરાવ કાઢી ગામમાં નક્કી કરેલ હતું આશરે પચીસ વર્ષથી ગામમાં વેચાણ ઉપર ને ખાવા ઉપર પ્રતિબંધ છે અને પચીસ વર્ષથી ગામના તમામ લોકોનો અમલ કરે છે ફાયદો તો રહે જ ને અત્યારે જે નાની સેના છે ને માણસો આ છોકરાઓ બધા સુધરી ગયા એ લોકો બિલકુલ તમાકુના વિશે વિચારતા જ નથી એટલે એ બે પ્રેરણા સારી છે અને અમારા ધંધામાં કોઈ અસર નથી થઈ ધંધો બરાબર જ ચાલે છે દરેક ગામને મેસેજ આપીએ છીએ કે આવી પ્રેરણા લે તો બહુ સારું જે આવતી સેલ ઉપર સારી અસર પડે ગામ લોકો તમાકુ ખાતા નથી દુકાનદારો વેચતા નથી એટલું જ નહીં ગામના ખેડૂતો તમાકુની ખેતી પણ નથી કરતા પોતાની સાથે બીજા લોકોનું પણ સ્વાસ્થ્ય સારું રહે તે માટે ખેડૂતો તમાકુની ખેતી ક્યારેય નહીં કરે તેવો સંકલ્પ કરેલો છે સાથે ગામની દૂધ મંડળી કે પછી અન્ય સહકારી સંસ્થાઓમાં એવા વ્યક્તિની જ નિમણૂક કરવામાં આવે છે જેને કોઈ પણ વ્યસન ન હોય સાથે પંચાયતના સભ્ય બનવા માટે પણ નિયમ છે કે વ્યસન ન હોવું જોઈએ અહીંયા અમારું તમાકુનું વેચાણ તો અમે કરતા જ નથી સાથે સાથે અમારા વિસ્તારોમાં તમાકુ મતલબ ગ્રોવિંગ કરવું અને એને ખેતી કરવી એગ્રીગેટ કરવી એ પણ અહીંયા બિલકુલ બંધ છે કે અમે કેવા મિશન ઉપર કામ કરતા હતા કે ડરાઈને ધમકાવીને કામ કરવાથી તો ઘરમાં લોકો વ્યસન કરશે પણ જો પોતાની સમજથી એ લોકો સમજતા થશે તો જે સારી રીતે પોતાને આ રૂલ્સ રેગ્યુલેશનને ફોલો કરશે તો એ પ્રમાણે અમારું કામ બિલકુલ

જો અને મનોબળ હોય તો પણ શક્ય છે પ્રેરણા લઈને આજે આસપાસના અનેક ગામો તમાકુ પર પ્રતિબંધ માટે આગળ આવી રહ્યા છે ત્યારે સમાજને ખાસ સંદેશ આપતા બાદરપુર સલામ તેજસ દવે ઝી ચોવીસ કલાક મહેસાણા